રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં ભોગ બનનાર લોકોના પરિવારજનો અમદાવાદ જવા માટે રવાના થયા છે ભોગ બનનારા પરિવારજનો આજ રોજ રાહુલ ગાંધીને મળશે ત્યારે આ પહેલાં રાહુલ ગાંધીએ પરિવારજનો સાથે ઓનલાઈન મીટિંગ કરી હતી રાજકોટ કોંગ્રેસના અગ્રણીઓ પીડિત પરિવારોને રાહુલ ગાંધીને મળવા માટે અમદાવાદ લઈ ગયા છે હું રવિ સાવલિયા અમે આજ રોજ અમદાવાદ રાહુલ ગાંધીજી કોંગ્રેસ પૂર્વ અધ્યક્ષને મળવા જઈએ છીએ કે અમારા ત્રણ પર્સન એમાં એક્સપાયર થઈ ગયા છે અગ્નિકાંડમાં એના માટે અમે એની અમારી માંગ એ છે કે ભાઈ અમને ન્યાય મળે એ એ વાતને લઈને અમે રાહુલ ગાંધીને મળવા જઈ રહ્યા છીએ અને અમારી વાતને રાહુલ ગાંધી સંસદમાં ઉઠાવે અને અમને ન્યાય મળે એવી અમે આશા રાખી બોલો અમારી માંગ છે કે ભાઈ અમારો છોકરો અમને વમાઈ ખાનમાં ગયો છે બરાબર અમારે એવું છે કે ભાઈ અમને આ જે વસ્તુની માંગ મળે અમને જે વસ્તુ અમને અમને આનો સુકાદો લાવે કે અમારે જે વસ્તુ છે એ આજે ભાઈને મળવા જાય છે ને બરાબર તો એ અમારું કાર્ય સખત થાય બરાબર અને જેમ બને એમ આનું કામ પહેલાં રૂપાડે અને જેમ બને એમ અમને જેમ બને એમ અમને આનો સુકાદો આપે બરાબર સાહેબને મળવાનું છે કે અમારી વિનંતી છે કે ભાઈ એટલી અમારી ધ્યાન દો અને અમારી માથે મહેરબાની કરો મારું નામ કાર્તિ સંતોષબેન ચંદુભાઈ છે તે આ પી ગેમ ઝોનમાં જે હોમાય કે એ આશાબેન કાર્તરના બેન છું હું મોટું આજે અમે રાહુલ ગાંધીજીને મળવા જાય છે અને ત્યાં અમે અમારો મુદ્દો મૂકશું ત્રણ અમે એક મહિનાથી જે માટે માંગણી કરીએ છીએ કે આજે અમે રાહુલ ગાંધીને જઈને અમે અમારી માંગણીઓને જે અમારી ત્રણ માંગો છે એ અમે રજૂ કરશું ને આ દારૂને જુગારમાં જે લોકો પૈસા કમાય ને એ લોકોને આમાં જાત પતલમાં મૂકે તો એ લોકોથી અમને ન્યાય મળવાનો નથી એટલા માટે એ લોકોને આ જે એની પાસે છે એ લોકોને સજા મળે અને જેને તેને લે એ માટે અમે રાહુલ ગાંધી ને આ વાત કરી